સમાચાર મળી રહ્યો છે, કૌશિક વેકરીયા વિરુદ્ધ બનાવટી લેટર કાંડ મુદ્દે અમરેલીમાં રાજનીતિ ગરમાઈ છે. ગુજરાત કોંગ્રેસ મહિલા પ્રમુખ જેનીબેન ઠુમ્મરની પ્રતિક્રિયા સામે આવી છે. જેની ઠુમ્મરે પોલીસની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે. રેતી, દારૂ, ડ્રગ મુદ્દે પોલીસને ઘેરીને આક્ષેપો કર્યા છે. આરોપી દીકરીને પ્રેસ કોન્ફરન્સમાં ખુલ્લું મોઢું રાખીને ઊભી રખાઈ હતી. રિકન્સ્ટ્રક્શનના નામ આપીને મુદ્દાને ક્યાંક ને ક્યાંક ભટકાવવામાં આવી રહ્યો છે. આવો જ એક પત્રિકા કાંડ સુરતમાં થયો ત્યારે લેટર ટાઈપ કરવાવાળા આરોપીને તમે સાક્ષીમાં રાખ્યા હતા, ત્યારે અમરેલીમાં આરોપી કેમ? જ્યાં સુધી એમની દીકરીને ઘરે ન લાવું ત્યાં સુધી દીકરી બનીને એમનો સથવારો રહીશ, Jeni Thummar. Bureau report Sohil Bamani, Amreli, news today.
નમસ્તે. આજે અમરેલી ખાતે જે પત્રકાંડનો આખા ગુજરાતમાં વાતાવરણ એના મુદ્દે ગરમાયું છે, ત્યારે આજે સવારથી આ કાંડમાં જે પ્રમાણે દીકરી સાથે રિકન્સ્ટ્રક્શનના નામે, અત્યાર સુધી આ વર્ડ નહોતો, પણ આજે અચાનક કારણ કે આટલો બધો વિરોધ આખા ગુજરાતમાં ભભૂકી ઉઠ્યો છે, ત્યારે રિકન્સ્ટ્રક્શન નામ આપીને મુદ્દાને ક્યાંક ભટકાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ત્યારે સવારથી લઈને દીકરીના પરિવાર અને દીકરીને પણ જેલમાં જઈને હું પોતે મળી છું. એની સાથે જે જે ઘટનાઓ થઈ, રાત્રે બાર અને છ મિનિટે એની ધરપકડ ઘરેથી કરવામાં આવી, જે પ્રમાણે રિકન્સ્ટ્રક્શનના નામે, પ્રેસ કોન્ફરન્સના નામે અને બીજા ત્રીજાના નામે એની પજવણી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના બીજા ત્રણ કાર્યકર્તાઓ, તો ભારતીય જનતા પાર્ટીના પણ નાગરિક તરીકે એમણે પણ એમની વ્યથા ઠાલવી, એમના સગા સ્નેહીજનોએ જેલમાં વ્યથા ઠાલવી કે અમને પણ વકીલો મળતા નથી. એટલે તમે વિચાર કરો કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ સુરક્ષિત નથી ને પ્રજા તરીકે આપણે આપણા રક્ષણની ક્યાંક આશા રાખીએ છીએ એ હું માનું છું ત્યાં સુધી ઠગારી નીકળે નીવડે એ પ્રકારનો આ કિસ્સો છે. કોઈ પણ રાજકારણની વાત નથી કરવી એટલા માટે કે જ્યારે દીકરીની વાત આવે, મહિલાની વાત આવે, ત્યારે આ સંવેદનશીલ મુદ્દો કહેવાય અને એના સાથે જો આ રીતનું ઓરમાયું વર્તન થતું હોય અને કથની અને કરનીમાં ફરક. માનનીય હર્ષભાઈ ગૃહમંત્રીને પૂછવા માંગુ છું કે આવો જ એક પત્રિકા કાંડ સુરતમાં થયો ત્યારે આ જ પ્રકારે જેણે એકસો બ્યાસી ધારાસભ્યોને પત્ર લખીને મોકલ્યા હતા, ત્યારે એનો લેટર ટાઈપ કરવા વાળી જે ટાઈપ કરવા વાળું વ્યક્તિ હતી એને તમે આરોપીના બદલે સાક્ષીમાં રાખ્યા હતા અને અમરેલીમાં એ જ પ્રકારની આ કિસ્સો છે ત્યારે તમે એને આરોપીમાં રાખ્યું છે. એટલે આવા ડબલ સ્ટાન્ડર્ડ પોલીસના કેમ? એટલે રિકન્સ્ટ્રક્શનના નામે આવું કોઈ ઘટના સરઘસ નથી નીકળ્યું, એના નામે માનનીય આરોગ્ય મંત્રીને જો આવું કહેવું પડે કે આવું કોઈ સરઘસ નથી નીકળ્યું તો શરમજનક કહેવાય. માન્ય આરોગ્ય મંત્રી શ્રી, અહીંયા સરઘસ નીકળ્યું છે. જે સીન સપાટા થયા છે એ amreli જિલ્લાના દરેક મીડિયા કર્મીના મોબાઈલમાં અત્યારે રેકોર્ડમાં છે, એટલે આવી કોઈ વાત રિકન્સ્ટ્રક્શનની કરશો નહીં ને રિકન્સ્ટ્રક્શન કરવું હોય તો ઘણા બધા ગુનાઓ છે એના કરજો. અત્યારે હું પરિવાર સાથે છું અને જ્યાં સુધી આ દીકરીને આ ઘરમાં એને ઇજ્જતભેર અને જેને સરઘસ કાઢવાને જે કહીને નામે રિકન્સ્ટ્રક્શનના નામે સરઘસ કાઢે છે, પણ ખરા અર્થમાં સરઘસ કાઢીને એના ઘર સુધી પહોંચાડવાની જવાબદારી લીધી છે, એ પરિવાર સાથે હું બેઠી છું. દીકરીના પપ્પા છે, દીકરીના મમ્મી છે શરદબેન, અને જ્યાં સુધી એમને તમારા માધ્યમથી પણ વચન આપું છું ને જ્યાં સુધી એમની દીકરી એમના હાથમાં નહીં આપું ત્યાં સુધી હું દીકરી બનીને આ પરિવાર સુધી પરિવાર પાસે રહેવાની છું. આ મીડિયાના આના માધ્યમથી આપને પણ વિનંતી કરું છું કે આ પરિવારને જ્યાં સુધી દીકરી ન આવે ત્યાં સુધી સધિયારો આપવા માટે આપ આવવા માંગતા હોય તો ચોક્કસથી આવશો, એમનું મનોબળ મજબૂત થશે અને હું પણ એમની સાથે જ્યાં સુધી દીકરી નહીં આવે ત્યાં સુધી અવિરતપણે એમના સાથે રહીશ. ધન્યવાદ.